નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે સાબરકાંઠા જિલ્લાના ગુલાબપુરા કંપામાં આવ્યા છીએ. જ્યારે ગુલાબપુરા કંપામાં હસમુખભાઈ આપણી જોડે છે, જે ખુદ ડીલર બી છે અને જે વર્ષોથી બટાકાનું વાવેતર કરે છે. તો એમના ખેતરે 25 દિવસ પહેલાં અમને અમારી એક વિઝિટ થઈ હતી. તે એમને ડેરેકો નામની આપણી નવી પ્રોડક્ટ છે કે જે લેટ બ્લાઇટ માટે, પાછોતરા સુકારા માટેની દવા છે, જેની એમને ચર્ચા કરી હતી. જ્યારે ચર્ચા કરી હતી તો એમને આ ફિલ્ડમાં આપણે જોઈ રહ્યા છીએ કે જે ફિલ્ડમાં એમને ડેરેકોનો સ્પ્રે કર્યો હતો, તો આપણે એનો કેવું રિઝલ્ટ છે અને એના કેવું પરફોર્મન્સ છે ડેરેકોનું, એનું આપણે હસમુખભાઈ જોડેથી જાણીશું.
હા સાહેબ, મારું નામ હસમુખભાઈ મણિભાઈ પટેલ, ગુલાબપુરા કંપા. અને હું અહીંયા ગુલાબપુરા કંપા ખાતે મારી પ્રગતિ એગ્રોટેક છે અને સુમિટોમોની હું ઘણી બધી દવાઓ વાપરું છું. અને સાહેબના મારા વિઝિટમાં આવ્યા ત્યારે મારા આ ફિલ્ડમાં અર્લી બ્લાઇટ અને લેટ બ્લાઇટ બંને દેખાતી હતી. ત્યારે મેં સાહેબને મને ભલામણ કરવામાં આવી કે ડેરેકો આપણી નવી પ્રોડક્ટ છે, તે જેને તમે વાપરશો તો એનાથી ઘણા બધા ફાયદા થશે. એટલે મેં સાહેબના કહેવાથી બીજે દિવસે અહીંયા મારા ખેતર પર સ્પ્રે કરવામાં આવ્યો અને જેના આજે લગભગ 22-23 દિવસ થયા, એનું રિઝલ્ટ મને દેખાઈ રહ્યું છે. અને અમારા કંપાના પણ ખેડૂતો કહી રહ્યા છે કે તમારા ફિલ્ડમાં કંઈક અલગ છે બીજા કરતી એમ. અને હજુ પણ 10-15 દિવસ સુધી કોઈ દવાનો સ્પ્રે જરૂર નહીં પડે અને કર્યો પણ નથી અત્યાર સુધી. અને પલુર એટ જ્યાં લેટ બ્લાઇટ અને અર્લી બ્લાઇટ જ્યાં હતી ત્યાં જ આજે રોકાઈ ગઈ છે, આગળ વધતું અટકી ગયું છે. એટલે બહુ સારું રિઝલ્ટ મને દેખાઈ રહ્યું છે.
તો હસમુખભાઈ, બીજા ખેડૂતોને તમે ભલામણ કરશો કે સારી દવા છે એની?
ના, 100% વાત સાચી છે. અને વસ્તુ વાપરો, થોડી કોસ્ટલી છે પણ એના બેનિફિટ પણ ઘણા છે કે લાંબો ટાઈમ સુધી રિઝલ્ટ મળશે અને પલુર આપણું ઊભું રહેશે તો પ્રોડક્શન 100% આવવાનું જ છે. એટલે હું તો ખેડૂતોને ભલામણ કરીશ અને કે આ પ્રોડક્ટ ખરેખર વાપર્યા જેવી છે. અને આનું અમે તો રૂબરૂ પ્રત્યક્ષ જોયું છે અને જે પણ અમારા ખેડૂતો કંપાના જોયા છે એમને પણ અલગથી એનું રિઝલ્ટ દેખવા મળ્યું જ છે.
ચલો, આભાર.